રાજકોટમાં લાયસન્સ કૌભાંડનું ભૂત ધૂણ્યું છે. સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકીને એક શખ્સે કોઈપણ ટેસ્ટ આપ્યા વિના લાયસન્સ કાઢી આપીશું તેવો દાવો કરતા આરટીઓ તંત્રમાં દોડધામ મચી જવા પામી છે. સમગ્ર મામલામાં આરટીઓ તંત્રએ બી ડિવિઝન પોલીસમાં લેખિત અરજી કરીને સોશિયલ મીડિયામાં દાવો કરનાર શખ્સ વિરુદ્ધ કાયદેસરના પગલાં લેવા સૂચન કર્યું છે.
જી જરૂર, ચોક્કસ. એ બાબતે હું તમને જણાવું તો કે માનનીય કમિશનર શ્રી ગાંધીનગરની વડી કચેરીને એક કિસ્સો ધ્યાને આવેલ હતો કે રાજદીપસિંહ નામક વ્યક્તિ જે છે સોશિયલ મીડિયા અકાઉન્ટ ધરાવે છે અને તેમના સોશિયલ મીડિયા અકાઉન્ટની અંદર ટુ વ્હીલર અને ફોર વ્હીલરનું લાઇસન્સ તમને વિધાઉટ ટ્રાયલે પાસ કરી દેવામાં આવશે અને લાઇસન્સ મેળવી આપવામાં આવશે એવી ભ્રામક અફવાઓ ફેલાવતા હોવાનું ધ્યાને આવેલ હતું. એ રિગાર્ડિંગ અત્રેની કચેરી દ્વારા બી ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર કાયદેસરની કાર્યવાહી કરવા માટે પણ જણાવેલ છે. હું તમને જણાવું તો કે જે કાયદા સરકારશ્રીના જે કાયદા ધારાધોરણ મુજબ જે છે અને જે લાઇસન્સ મેળવવાની જે પ્રક્રિયા છે એમાં તમારે કમ્પ્યુટર ટેસ્ટ આપ્યા બાદ ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાનો રહેતો હોય છે અને કમ્પ્યુટર ટેસ્ટ જે છે નજીકની જે તે આઈટીઆઈમાં હોય અને તમને જ્યાંની અપોઇન્ટમેન્ટ મળી હોય ત્યાં તમારે આપવાનો રહેતો હોય છે અને ત્યારબાદ મહિના પછી તમારે ડ્રાઇવિંગ ટેસ્ટ તમારે જે આરટીઓની અંદર અપોઇન્ટમેન્ટ લીધી હોય ત્યાં જઈને તમારે આપવાનો રહેતો હોય છે. અને જ્યારે પણ તમે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા માટે જાઓ છો ત્યાં તમારું વેરિફિકેશન થાય છે, રજિસ્ટ્રેશન થાય છે અને ત્યારબાદ તમારું જે કેમેરામાં કેપ્ચર થયા બાદ જ તમારે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાનો રહેતો હોય છે. એટલે જે રીતની જે આ અફવાઓ ફેલાવી રહ્યા છે કે વિધાઉટ તમારે ટેસ્ટ આપ્યા વગર ડ્રાઇવિંગ ટેસ્ટ આપવું એ રાજકોટ આરટીઓ કચેરીમાં પોસિબલ નથી. જે આધાર પુરાવા હતા એના રિગાર્ડિંગ અત્રેથી બી ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર કાયદેસરની કાર્યવાહી કરવા માટે જાણ કરેલી છે અને પોલીસ દ્વારા જે પણ તપાસમાં જે ઉકલશે અને ભેદી સંકેતો જે સંકળાશે એના પર તપાસની કાર્યવાહી કરવામાં આવશે. જે અત્યારે આપણે સોશિયલ મીડિયા અકાઉન્ટનું એનું ચેક કરતાં આપણને જાણવા મળે છે કે રાજદીપસિંહ ડાભી નામક એક વ્યક્તિ છે અને ઇન્સ્ટાગ્રામ પર બહુ ચર્ચિત પણ એ જણાઈ આવેલ છે. અગાઉના સૂત્રોચ્ચાર એવું જાણવા મળી રહ્યું છે કે ઘણા વર્ષો પહેલાં એ વ્યક્તિ કંઈક આરટીઓ કચેરી સાથે બીજી બધી કામગીરી કરતા હોવાનું જાણવા મળેલ છે. જી જરૂર, ચોક્કસ. જેની અંદર આ રીતે ભેદી ઉકેલ નીકળશે એ પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે. જાહેર જનતાને એક નમ્ર અપીલ છે કે કોઈ પણ વ્યક્તિ જો તમને આ રીતે લોભામણી લાલચ આપતું હોય તો આવી લાલચમાં ફસાવવું નહીં અને કાયદા અને ધારાધોરણ મુજબ જે સરકારશ્રીએ નક્કી કરેલ છે એ મુજબ લાયસન્સની પ્રક્રિયા કરવી.